નમસ્કાર મિત્રો. મિત્રો, ગાદી આપવામાં શું ભારતીય જનતા પાર્ટીમાં કાચું કપાયું છે? ભારતીય જનતા પાર્ટીમાં શું આજની તારીખે અંદરખાને ભયંકર વિરોધ ચાલી રહ્યો છે? શું પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચેનો ગજગ્રાહ ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નડી શકે છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી રહી છે, તાલુકા પ્રમુખ, બોર્ડ પ્રમુખ અને આ તમામ વાત ચાલી રહી છે. આ વચ્ચે સમાચાર વિરોધના સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં વોર્ડ તાલુકા પ્રમુખને લઈ સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તરફ સાંસદ સામે આવી રહ્યા છે તો બીજી તરફ અંદરખાને વર્તમાન ધારાસભ્ય, પૂર્વ મંત્રી પણ પોતાના વ્યક્તિઓને કામે લગાડવાની ફિરાકમાં હોય તેવું લાગી રહ્યું છે. વાત ભરૂચથી શરૂ કરીએ. ભરૂચમાં ભરૂચ લોકસભા ચૂંટણી આપણે જોઈ અને આ ભરૂચની અંદર જ આવતી એક વિધાનસભા ઝઘડિયા વિધાનસભા. આ ઝઘડિયા વિધાનસભામાં સંદીપ પટેલને તાલુકા પ્રમુખ તરીકે નીમવામાં આવ્યા તો સાંસદ મનસુખ વસાવા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે અને તેમની વિશે લખે છે કે તેમણે તાલુકામાં કોઈ દિવસ કામ નથી કર્યું, વર્ષોથી જેમણે કામ કર્યું છે તેમને શા માટે સાઇડલાઇન કરવામાં આવ્યા. આ સાથે જ્ઞાતિ ગણિત પણ ન જળવાતું હોવાની તેમણે વાત કરી હતી. આ વાત ફક્ત ભરૂચ પૂરતી સીમિત નથી, ઝઘડિયા પૂરતી સીમિત નથી. આ વાત રાજકોટમાં પણ જોવા મળી છે, આ વાત વડોદરામાં પણ જોવા મળી છે, આ વાત અરવલ્લીમાં પણ જોવા મળી છે, આ વાત મહેસાણામાં પણ જોવા મળી છે અને આ વાત અમદાવાદમાં પણ જોવા મળી છે. જે પ્રમાણે સમાચાર ચાલી રહ્યા છે તે મુજબ વડોદરામાં તો વોર્ડ પ્રમુખને રિપીટ કરવા માટે રીતસરના પૂર્વ મંત્રી દોડા કરી રહ્યા હોય તેવી પણ માહિતી સામે આવી હતી. હવે તે શું તેના મનમાં શું ચાલી રહ્યું છે અને કયા કારણોસર તે દોડા કરી રહ્યા છે એ સમજી શકાય, ત્યાંના લોકો જાણતા હશે, પરંતુ વાત એ ત્યાં અટકતી નથી. rajkot તમે જશો તો રાજકોટમાં પણ જેનું પ્રદેશ પ્રમુખની એક રેસમાં નામ ચાલી રહ્યું છે. સૌરાષ્ટ્રના તમામ નેતાઓમાં સી આર પાટીલની પાટીલની જે ગુડ બુકમાં છે તેવા ઉદય કાંગડ પણ તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉદય કાનગડે પોતાના વ્યક્તિઓ ગોઠવવાની વાતમાં ને વાતમાં કેટલું ગણિત બદલી નાખ્યું તેવા સવાલો થઈ રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે પોતાના વિસ્તારમાં ફક્ત પાટીદાર સમાજ અને ઓબીસી સમાજને રિપીટ કરવામાં આવ્યા, પરંતુ અન્યની બાદબાકી કરવામાં આવી. વાત અરવલ્લીની પણ છે. અરવલ્લીમાં તમે જશો તો અરવલ્લીમાં તમે જોયું છે કે સાબરકાંઠા અરવલ્લીની લોકસભા ચૂંટણીમાં આપણે જોયું છે કે ઉમેદવાર બદલવા પડ્યા હતા, રીતસરના ઉમેદવાર બદલવા પડ્યા હતા vadodara અને sabarkantha lok sabha બેઠકના. તો અરવલ્લીમાં ફરી એક વખત dhansura taluka pramukh નીમવામાં આવ્યા અને ત્યારબાદ ચોવીસ કલાકમાં પ્રમુખ બદલવામાં આવ્યા. મને લાગે છે આ માટે જ અન્ય જગ્યાએ પણ વિરોધ થઈ રહ્યો છે કે કદાચ વિરોધના કારણે નામ બદલાઈ જાય તો, પરંતુ આ સાબરકાંઠા અરવલ્લીમાં વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે, અન્ય વિસ્તારમાં નથી થતું. અમદાવાદમાં પણ વટવામાં પ્રમુખની નિમણૂક કરવામાં આવી, યુવા ચહેરો, પરંતુ વાત એ હતી કે જમીનના મોટા વિવાદમાં આ નામ સંડોવાયેલું છે. એટલે ઓવરઓલ સ્થિતિ તેવી છે, વાત તેવી છે કે કેટલાય નામો તેવા છે કે જે વિવાદોમાં છે, કેટલાય નામો તેવા છે કે જે જ્ઞાતિ ગણિતમાં ફિટ નથી બેસતા. જે પ્રમાણે મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો સંદીપ પટેલ પર, તો તેમણે કહ્યું કે અહીં જે જ્ઞાતિ ગણિત સમીકરણ સેટ થતું હોય છે એ આદિવાસી છે, પછી ત્યાંનો રાજપૂત સમાજ છે, ક્ષત્રિય સમાજ છે અને પટેલ સમાજ છે, લેવા કડવા, પણ તેમાં પણ કોઈ જગ્યાએ આ સંદીપ પટેલ આવતા નથી. ત્યાં સુધીની વાત મનસુખ વસાવાએ કરી દીધી છે. એટલે રાજકોટમાં પણ આ મુશ્કેલી પડી રહી છે. અને તમે જોશો તો મહેસાણાના વડનગરમાં પણ પ્રમુખની નિમણૂક કરવામાં આવી, ચૌધરી સમાજમાંથી પ્રમુખ મૂકવામાં આવ્યા, તો ઠાકોર સમાજના લોકોએ વિરોધ કર્યો, કારણ કે નેવું ટકા ઠાકોર સમાજની વસ્તી, તો પછી અન્ય કેમ? એટલે કે આ પ્રકારના સમીકરણો સામે આવી રહ્યા છે, આ પ્રકારનો વિરોધ સામે આવી રહ્યો છે. પરંતુ આ તમામ વચ્ચે એક સાંસદ મનસુખ વસાવાએ ડેરિંગ કર્યું છે અને બહાર આવીને ખુલ્લીને બોલ્યા છે. હજુ સુધી કોઈ અન્ય મોટા નેતાઓ આ બાબતને લઈને બોલ્યા નથી, પરંતુ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં અઢળક વિધાનસભા બેઠકો છે કે જ્યાં અત્યારે વિવાદ ચાલી રહ્યો છે પૂર્વ ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય વચ્ચે, અને આ તમામ સ્થિતિ વચ્ચે ત્યાંના નેતાઓ પણ આ પ્રકારની સ્થિતિનો સામનો કરી રહ્યા છે, પરંતુ તેઓ બોલશે કે નહીં તેના પર સવાલ થઈ રહ્યા છે. મનસુખ વસાવા બોલ્યા ત્યારબાદ સવાલ એ થઈ રહ્યો છે કે અન્ય વિધાનસભાથી શું કોઈ ધારાસભ્યો સામે આવશે, શું આ બાબતને લઈને કોઈ બોલશે? કારણ કે મોટા પ્રમાણમાં કેટલી વિધાનસભામાં ધારાસભ્યના ચાહિતા ના હોય, ધારાસભ્યના માનીતા ના હોય તેવા વ્યક્તિઓને તાલુકા પ્રમુખ બનાવી દેવામાં આવ્યા હોય, શહેર પ્રમુખ બનાવી દેવામાં આવ્યા હોય તેવા વાવડ મળતા રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન તેની તાકાત છે. ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણી પોતાના સંગઠનથી જીતતી હોય છે અને આ જ સંગઠન એક નવું બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ તેમાં શું આ પ્રકારે સાંસદને ધારાસભ્યને પૂછ્યા વગર નિર્ણયો લેવામાં આવે તો કેટલા યોગ્ય? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ પ્રકારનો વિરોધ શું દર્શાવે છે? આપનો અભિપ્રાય આવકાર્ય છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.